નમસ્કાર, સમાચાર જસ્ટિસ સાથે હું છું ધ્રુવિશા આપની સાથે. ઇલેક્શન એટલે Gujarat First ઇલેક્શનની પડે પડની અપડેટ સૌથી પહેલા સચોટ માહિતી અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. ભાજપના ટોચના નેતાઓનો ગુજરાતમાં ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહ આજે ગુજરાત પ્રવાસે છે. ગુજરાતના ચાર લોકસભા વિસ્તારોમાં તેમનો આ પ્રચાર પ્રસાર રહેશે. સભાને સંબોધન કરવાના છે. ઝંઝાવાતી પ્રચાર પ્રસાર અમિત શાહ આજે કરશે ગુજરાતમાં. બપોરે બાર કલાકે રાજકોટના જામકંડોરણા ખાતે જનસભાને સંબોધન કરશે, તો ભરૂચના ખડોલી ગામ ખાતે બપોરે બે કલાકે જનસભાને સંબોધન કરશે.
કે આપણામાંથી કોઈ નહીં જોયું હોય અને જોયું હોય તો કંઈ જોવા જેવું હતું. પણ એ અયોધ્યા ભગવાન રામનું મંદિર બની ગયું તો આપણી આસ્થા તો પૂરી થઈ, પણ સાથે સાથે અયોધ્યાનો ચહેરો બદલી ગયો. આજે ચાર મહિનાની અંદર અયોધ્યાની અંદર દોઢ કરોડ લોકો પ્રવાસીઓ આવ્યા, વેપાર, ધંધા, ઉદ્યોગ બધું ધમધમવા. સરદાર સાહેબની સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું, વિશ્વની સૌથી ઊંચામાં ઊંચી મૂર્તિ. ત્યાં કોઈ જતું નહીં, પણ સરદાર સાહેબની સ્ટેચ્યુ બનાવી પ્રવાસન ધામ બનાવ્યું. આજે દર વર્ષે સાઠ લાખ લોકો જાય છે. આખો ચહેરો બદલાઈ ગયો આદિવાસી એરિયા. દ્વારકાની અંદર ત્રીસ વર્ષ પહેલા હું જતો હતો, બધા દ્વારકા છોડી છોડીને ભાગતા હતા. આજે એક કરોડ ને દસ લાખ ટુરિસ્ટ ત્યાં આવે. આખું દ્વારકા ધમધમવા માંડ્યું, આ બાજુ સોમનાથ ધમધમવા માંડ્યું. એક કરોડ વીસ લાખ ટુરિસ્ટ સાસણ અને સોમનાથમાં આવે છે. આપણે જે આયાત કરતા હતા સેમિકન્ડક્ટર, ચાઇના અને તાઇવાન પાસેની મોનોપોલી હતી. આજે ભારત છે ચીપ કે સેમિકન્ડક્ટર ઉદ્યોગની અંદર પાયોનિયર બનીને દેશ સેમિકન્ડક્ટરનું હબ બનવા જઈ રહ્યો છે. દેશમાં બદલાવ આવી રહ્યો છે. આપણે કોરોના આવ્યો એની પહેલા અનેક મહામારીઓ આવી હતી. શીતળા, પ્લેગ, મરકી, જેને કહે છે પ્લગ કે મરકી, એ ઘરે ઘરે મોતના ખાટલા આવતા હતા. એની રસી બનાવતા વિદેશના સાયન્ટિસ્ટોને સદીઓ લાગી અને એ રોગ એના પછી નાબૂદ થયો. કોરોના આવ્યો, એકસો ચાલીસ કરોડ જનતાને બચાવવાનું કામ એ વખતે નરેન્દ્રભાઈ આપણા ડોક્ટર મનસુખભાઈ માંડવિયાને સોંપ્યું આરોગ્ય મંત્રી તરીકે.
દેશની અંદર કોરોનાના દર્દીઓને તમામને પથારી મળી જાય, ઓક્સિજન મળી જાય, દવાઓ મળી જાય, વેન્ટિલેટર મળી જાય, એની વ્યવસ્થા કરી. નમૂનેદાર કામ કર્યું. જીવન ને મૃત્યુ તો ઈશ્વરના હાથની છે, પણ તમામને સારવાર મળી રહે એ માટેનું કામ. એટલું જ નહીં, જેની રસી બનાવતા દાયકાઓની સદીઓ લાગી હતી, એ રસી છે, વેક્સિન છે, એ છ મહિનામાં દેશમાં બનાવી એકસો ચાલીસ કરોડ લોકોને ત્રણ ત્રણ ડોઝ આપ્યા ફ્રી ઓફ કોસ્ટ, અને આપણી વેક્સિન છે બીજા ગરીબ દેશોને પણ આપી. આ દેશ બદલાયો છે. ત્યારે આપણે આપણા ગુજરાતને, આપણા ગામડાઓને બદલવા માટે આ વખતે એક થવાની જરૂર છે. હું એટલા માટે કહી રહ્યો છું કે આ જામકંડોરણાની અંદર આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલા કઈ ચહેરો જે હતો એના કરતા આજે કેટલો બદલાયો બદલાયો. વિઠ્ઠલભાઈનું નેતૃત્વ મળ્યું, આ રાણા કંડોરણા, જામકંડોરણા જેવું નાનકડું ગામ શિક્ષણનું હબ બન્યું અને શૈક્ષણિક ક્રાંતિ લઈ આવ્યા, સહકારી ક્રાંતિ લઈ આવ્યા. દૂધ મંડળીઓ ચાલવા માંડી, બીજી મંડળીઓ ચાલવા માંડી. ત્યારે આપણે પણ એ પરિવર્તનના વાહક થવું છે. આજે આપણે સદભાગી છીએ કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ ગુજરાતી છે, બીજા નંબરનું સ્થાન જેમનું છે, અને મોદી સાહેબે લીધેલા સંકલ્પ પાર પાડવાનું કામ જે કરે છે એવા અમિતભાઈ શાહ છે, આપણા ગૃહમંત્રી છે. અને પહેલી વખત પોરબંદરની બેઠક બની એને પચાસ વર્ષ થયા. ઓગણીસો ને સિત્તોતેરમાં આ બેઠક બની હતી. એ બેઠક બન્યા પછી અત્યાર સુધી ઘણા સંસદ સભ્યો આવ્યા, બધા જ સંસદ સભ્યો ખૂબ સારા હતા. વર્તમાન સાંસદ આપણા રમેશભાઈ પણ ખૂબ સારા સંસદ સભ્ય હતા, લોકપ્રિય હતા. પણ આ વખતે આપણે એવા સંસદ સભ્ય મળવાના છે કે જે આઠ વર્ષથી કેબિનેટમાં મહત્વનું ડિપાર્ટમેન્ટ સંભાળતા પાંચ છ કેબિનેટ મંત્રીઓમાંના એક છે. એટલે આપણું બધાનું ભવિષ્ય છે એ બદલાવાનું છે. ત્યારે જે સહકારી ક્ષેત્રના મારા બધા મિત્રો આવ્યા છે દૂર દૂરથી બધી જગ્યાએ, જે પોતાના સહકારી કામ દ્વારા જનતાના જીવનની અંદર બદલાવ લઈ આવવાનું કામ કરે છે, ત્યારે બધા એક બનીને આ વખતે આપણે આ બેઠક છે રેકોર્ડ બ્રેક લીડથી જીતાડીએ અને એના માટે બધા સંકલ્પબદ્ધ થઈએ. અને કંઈક સારા શુકન થવાના હોય એટલે પરિવર્તન આવે. હું સ્ટેજ ઉપર ઊભો થાઉં એટલે બધા તૈયાર હોય કે હું કંઈક મોદી સાહેબની ટીકા કરીશ કે ભારતીય જનતા પાર્ટીની ટીકા કરીશ. પણ આજે જ્યારે દેશ બદલી રહ્યો છે ત્યારે કોંગ્રેસ પક્ષ છે બદલવા તૈયાર નથી. એમના નેતાઓ છે માત્ર ઉપરવાળા શું વિચારે છે એ જ વિચારે છે, અને જો કોઈ બહાર નીકળે તો ઈડી કે સીબી સીબીઆઈ કે ઇન્કમ ટેક્સ કે બધા એ એને ટાર્ગેટ કરે છે, એટલા માટે એ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવે છે. મારામાં એવું નહોતું. મેં વીસ વર્ષ સુધી નરેન્દ્રભાઈ અને અમિતભાઈ બે ગુજરાતમાં હતા ત્યાં સુધી વિરોધ પક્ષમાં રહ્યો. મારે ત્યાં પોલીસ કોન્સ્ટેબલ પણ નથી. બેબાક બોલતો તો તમે બધા સાક્ષીઓ છો. પણ એમણે દરેક વ્યક્તિમાં સારપ દેખાય છે. જ્યારે હું જે પક્ષમાં હતો એ નેતાની અંદર એક નેતા સિવાયના બધા જ નેતા એને મન સારા નથી. એટલા માટે બદલાવ આવી રહ્યો છે. ત્યારે મારી બધાને વિનંતી છે કે આ વખતે ઉત્સવ મનાવીને પોતપોતાના ગામમાં મતદાન કરી આખા ગુજરાતની અંદર પોરબંદરની બેઠક છે એ હાઈએસ્ટ લીડથી જીતાડી. હું એટલા માટે કહું છું કે અત્યારે છવ્વીસમાંથી છવ્વીસ ભારતીય જનતા પાર્ટી અને એમાં આ વખતે છવ્વીસમાંથી એક બેઠક તો બિનહરીફ થઈ ગઈ છે, પચીસ રહી છે. પચીસે પચીસ પાંચ લાખ કરતા વધારે લીડથી જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો મારી બધાને વિનંતી છે કે આપણે પચીસમાં હાઈએસ્ટ લીડ આપણી સીટ ઉપરથી આપીએ અને એના માટે કામે લાગીએ, એટલી વિનંતી કરી આપ સૌ ઉપસ્થિત રહ્યા. મને અહીંયા આપની સામે બોલવાનો મોકો મળ્યો એ માટે આયોજકોનો આભાર માની, આપ સૌનો આભાર માની મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.